ઉધનામાં વૃદ્ધ મહિલાને બેભાન કરી લૂંટ લેનાર મહિલા ઠગ પકડાઈ છે. સુરતના ઉધના વિસ્તારમાં વૃદ્ધ મહિલાને ઘેની પદાર્થ સુંઘાડી બેભાન કરી લૂંટી લેનાર ઠગબાજ મહિલાને વરાછા પોલીસ અમદાવાદથી પકડી લાવી છે. ઉધના હરિનગરની પાછળ પટેલનગર સોસાયટીમાં રહેતા સિત્તેર વર્ષીય જૈનમ હસનભાઈ ખટીક ગઈ તારીખ બે જાન્યુઆરીના રોજ બપોરે બે થી ચાર વાગ્યાના અરસામાં પોતાના ઘર પાસે ઉભરાતી ગટરની ફરિયાદ કરવા માટે મનપાના ઉધના ઝોન ઓફિસમાં ગયા હતા, જ્યાંથી પરત ચાલતા ચાલતા પોતાના ઘરે ગયા હતા. ત્યારે એક ઠગ મહિલાએ તેમના ઘરની પાછળ રહેતી રજિયા તરીકેની ઓળખ આપી હતી અને વિધવા સાહેબ પેન્શન આપવાની વાત કરી વૃદ્ધાને વિશ્વાસમાં લઈ વાતોમાં વળવી દુપટ્ટામાં નશીલો પદાર્થો નાખી તે દુપટ્ટો વૃદ્ધાને સુંઘાડી બેભાન કરી હતી અને ત્યારબાદ ઠગ મહિલા વૃદ્ધાને રિક્ષામાં બેસાડી જૂની બોમ્બે માર્કેટ પાસે જાહેર શૌચાલયમાં લઈ જઈ તેના કુલ રૂપિયા પંચોતેર હજાર દાગીનાની લૂંટી લીધા હતા. આ અંગે વરાછા પોલીસમાં ગુનો નોંધાયો. વરાછા જૂની બોમ્બે માર્કેટ પાસેના સીસીટીવી સહિતના આસપાસ વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરી આરોપી મહિલા સઈદા બીવી ઉર્ફે સૈલા સલમા ફિરોજ ખાન અશરફ ખાન પઠાણના ચહેરાના આધારે તેની ઓળખ કરી તેને બાતમીના આધારે અમદાવાદ સાબરમતી ખાતેની રત્ન પેલેસ હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. વધુમાં આરોપી સઈદા બીબી ઉર્ફે સલમા વિરુદ્ધ અગાઉ વરાછા ઉપરાંત આણંદ, અમદાવાદ, ખેડા, પંચમહાલ, નડિયાદ, વડોદરા, નર્મદા, રાજપીપળા સહિત પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા કુલ ઓગણીસ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.